પુષ્ટિ દ્રઢાવ ગ્રંથ છે, વિશ્વાસ દ્રઢાવ, પુષ્ટિ દ્રઢાવ ગ્રંથ, જૂનો કનુબાપાવાળો. એમાં અડતાલીસમાં પાના નંબર ઉપરથી ફકરો લઉં છું. સુડતાલીસ, અડતાલીસ અને ઓગણપચાસ, આ ત્રણેય પાના નંબર પરથી વાંચીશ. સમર્પણી વૈષ્ણવે ચિંતા ન કરવી તેવું શ્રી આચાર્યજીએ કહ્યું છે કે ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિઃ કદાપિતિ ભગવાનપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકમ ચ ગતિઃ જે નિજેચ્છા કરિષ્યતિ. એનો અર્થ શ્રી ઠાકોરજીની ઈચ્છામાં આવશે એ જ થશે. સમર્પણ કર્યું એણે ચિંતા કરવી જ નહીં, કારણ કે ચિંતા સકળ દોષની માતા છે. જ્યાં જેની માતા હોય ત્યાં સકલ પરિવાર હોય. વળી કોઈ કહેશે કે સમર્પણ કર્યું એટલે સર્વથી ઠાકોરજીનું, સર્વ ઠાકોરજીનું થયું, ત્યારે લૌકિક કાર્યમાં આવે ત્યારે તે કાર્યમાં દ્રવ્ય કેમ વાપરવું? તો જવાબ આપે છે કે જ્યારે ભગવદ અર્થે ખર્ચવું અને અગર ભગવદ અર્થે ખર્ચવાનું ન થાય ને લૌકિકમાં ખર્ચવું તો ભગવત કરતા માનીએ, ભેટ કાઢીએ અને ભગવત કરતા માનીએ. જે ભગવદ ઈચ્છા વિના કશું બનતું નથી, તે માટે ચિંતા ન કરવી, સદા આનંદમાં રહેવું. શ્રી ઠાકોરજીને આનંદ ઘણો વાલો છે. આનંદ હોય ત્યારે જાણીએ કે જે શ્રી ઠાકોરજી પધાર્યા એમ જાણવું. પણ પ્રથમ લખ્યું છે જે કારણ સર્વ મનનું છે અને મન શુદ્ધ રાખવું. મન બધું કારણ મનનું છે. મન તો ચંચળ છે, મન કેમ કરીને સ્થિર રહે તે સાચું, પણ સાચ કે આગળ ભગવતી થયા છે એમને મન શુદ્ધ રાખ્યું છે. એટલે બધું મન મનનું કારણ છે, પણ મન જો ચંચળ છે તો મનને સ્થિર કઈ રીતે કરવું? ખબર તો પડી કે મનનું કારણ છે. મનની ચંચળતાને કારણે આપણે ધ્યાનથી સેવા સમરણ નથી કરી શકતા. તો એનો જવાબ એમ છે કે પહેલાંના ભગવદીઓએ મન શુદ્ધ રાખ્યું હતું. તે ઝીણી દ્રષ્ટિએ કરીને જુઓ તો મન શેને કારણે વશ થાય છે એ જુઓ, ત્યારે ખબર પડે કે હુંમાં કયો દોષ છે. એટલે કે આપણી અંદર દોષ છે, એને કારણે મન ચંચળ છે. મન આપણને વશ કરે છે, આપણે મનને વશ નથી કરી શકતા, એ આ બધા દોષને કારણે. તો કે છે છલ, ખલ, અહંકાર, લોભરૂપી અસુર છે, તેને જીતવાનું છે. એટલે આપણી અંદર અહંકાર, આ બધા દોષો ભરેલા છે, એને કારણે મન આપણને વશ કરે છે. આપણને એવું સમજાવે છે કે આ બધા દોષોને કારણે મન આપણા ઉપર હાવી થઈ જાય છે, આપણને વશ કરી દે છે. હવે આપણે આ બધા દોષોનો નાશ કરી દઈએ ને એટલે આપણે મનને જીતી જશું, પછી આપણા કહ્યા મુજબ મન થશે, એવું આમ અહીંયા સમજાવે છે. તે છે ભગવતીનો સત્સંગ કરવો, તેના કહ્યાનો વિશ્વાસ રાખવો, જે ગ્રંથ જોઈને તે માર્ગે ચાલવું. ઠાકોરજી વિના બીજા ઠામે મન ન ઘાલીએ.
તો મન આફરવું વશ થાય. જો મન છે ને ચંચળ છે, જ્યારે આપણે સેવા સમરણ સત્સંગમાં છીએ, ઠાકોરજીની સન્મુખ છીએ, ત્યારે પણ આપણું મન ઠાકોરજીની સન્મુખ નથી. દેહ છે પણ મન નથી. તો પાછું આપણે ઠાકોરજી તરફ મનને લઈ જવાનું અને ભગવદીઓનું સ્મરણ કરવાનું અને ભગવદીઓનો સત્સંગ કરશું તો મનને આપણે વશ કરી શકશું એમ સમજાવે છે. અસમર્પિત ન ખાય તો સુબુદ્ધિ આવે. અસમર્પિત ન ખાઈએ તો સુબુદ્ધિ આવે. ગોપેન્દ્રજી સમાન બીજું કોઈ છે જ નહીં. સાક્ષાત પૂર્ણાનંદ પુષ્ટિ પુરુષોત્તમ છે. અખિલ રાસ વિહારીનું સ્વરૂપ છે. પોતાના જીવનો નિસ્તાર કરવા સારું પ્રાગટ્ય લીધું છે. એને મૂકીને બીજા દેવ પર વિશ્વાસ ન રાખીએ તે નિશ્ચય કરીને માનજો. હવે અહીંયા બીજા દેવ પર વિશ્વાસ કરવાની પણ વાત કરી કે બીજા દેવ પર વિશ્વાસ ન કરો. ગોપેન્દ્રજી આપણા ઘરે બિરાજે છે, ઘરના ધણી ઘરમાં બિરાજે છે, તેને મૂકીને બીજું જોવા કે સાંભળવા જાશોમાં જાશો તો શ્રી ઠાકોરજી તમારી સેવા સામગ્રી અંગીકાર નહીં કરે, પછી જીવની પાસે શું રહ્યું? એટલે અહીંયા અન્ય દેવી દેવતાને વિશે પણ બીજે મન ન ઘાલે એવી વાત આવી. વળી કોઈક એમ કહેશે કે એવી ટેક કેમ રાખીએ? એટલે હવે માત્ર ઠાકોરજી પતિવ્રતાની ટેક કેમ રાખીએ? તો એની ઉપર કહે છે કે જેમ લૌકિકમાં પુરુષ સ્ત્રીને પરણીને લાવે છે, તે સ્ત્રી પોતાના સ્વામીની આજ્ઞામાં વર્તે છે, તો તે પુરુષ તેને જે જોએ એ વગર માગ્યે લાવી આપે છે. તો તે તો જીવ છે, એ એટલું કરે છે તો આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, તે કરે તેમાં સંદેહ ન હોય. માટે ગ્રંથ ભટ્ટ કૃષ્ણજી તથા કુરજી ગાંધી તથા હરબાઈ ત્રણ જણ મળીને શ્રીમુખે વચનથી કર્યો છે. આ પુષ્ટિ દ્રઢાવ ગ્રંથ જે કૃષ્ણદાસ ભટ્ટજીનો છે ને, એ આ ત્રણેય ભગવદીઓએ મળીને લખ્યો છે. તે શ્રી ગોપેન્દ્રજીની ઈચ્છાથી ભગવદ માર્ગ સંબંધોના અથવંશવાળી નામ દ્રઢાવ શ્રી ગોપેન્દ્રજીના વચનામૃત ઉપરથી લખ્યો છે. ઇતિ શ્રી વંશાવલી નામ દ્રઢાવ ગ્રંથ સંપૂર્ણ. આ ગ્રંથ ઓગણીસો ને બત્રીસના આસો સુધી છઠને મંગળવારે ઉતાર્યો છે. ઉમરળા મધ્યે નિવાસ છે. જ્ઞાતિ ઔદિચ્ય બ્રાહ્મણ મેઘજી સુદ કાંજી, જે ગોપેન્દ્રજીના ઢાઢી કહેવાય છે, કાંજી ઢાઢી, એમના પાસેથી રસાબ્ધિ ગ્રંથ ઉપરથી સુંદર ટીકા લખી છે. તેઓ સંસ્કૃત ભાષાના પૂર્ણ વિદ્વાન હતા તેમ પોતે પોથીમાં લખે છે અને સમાજમાં તેઓ ગોપેન્દ્રજીના ઢાઢી તરીકે સુવિખ્યાત હતા. ઉમરાળામાં રહેતા હતા અને એકસો ચૌદ વર્ષ પહેલાં એમણે આ ગ્રંથ લખેલ છે. ગ્રંથ સંપૂર્ણ. આ ગ્રંથના છેલ્લા છેલ્લા આપણે બે પાના વાંચ્યા. અહીંયા આપણને એમ સમજાવે છે કે મન તો ચંચળ છે, પણ મનને કાબૂમાં રાખવા માટે ભગવદીઓનો સંગ કરીએ તો આપણે અંદરથી આ બધા છલ, ખલ અને અહંકાર નાશ પામશે અને આપણે મનને કાબૂમાં રાખી શકશું. બાકી મન આપણને કાબૂમાં રાખશે તો આપણે ભટકતા રહેશું, કેમ કે મન તો ભટકે છે અને આપણને પણ ભટકાવશે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.